નામ છે સોશિયલ મીડિયાના દુરુપયોગ.
નમસ્તે બાળકો, કેમ છો? મજામાં? હું છું તમારો સૌથી સારો મિત્ર મોબાઈલ. બાળકો, યુવાનો, વડીલો બધા જ મને પ્રેમ કરે છે અને મારું ખૂબ જ ધ્યાન રાખે છે. તમે સવારે વહેલા ઉઠીને દાંતણ, નહાવું પછી કરો છો, પહેલા મારી બેટરી ફૂલ કરો છો અને હું પણ તમારો બધો સમય બગાડું છું. તમને ક્યાંય નવા કરવા દેતો નથી. તેથી આજે અમારો પૂરો પરિવાર તમને મળવા આવ્યો છે.
હું છું ફેસબુક. સોશિયલ મીડિયાની શરૂઆત મારાથી થાય. મારા દ્વારા તમારા હજારો મિત્રો બને.
મને તમે ઓળખો જ છો. હું તમને ફોટા મોકલવા, વાતો કરવા અને વિડીયો કોલ કરવા, સ્ટેટસ મૂકી બધાને બધા ખૂબ મદદ કરું છું. બોલો, કોણ?
ઇન્સ્ટાગ્રામના તમને બધાને રામ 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 રામ. આજના યુવાનો રીલ બનાવવા, ફોલોઅર્સ વધારવા અને ટાઈમ બગાડતા મેં જ શીખવાડ્યું છે. તેમના કલાકો ને કલાકો બગાડતા મને ખૂબ મજા આવે છે.
હું છું ફ્રી ફાયર. નાના બાળકો છે મારા ગુલામ. મારા વગર એમને જરા પણ ના ચાલે. હું એમને આક્રમક બનાવું છું અને એમની કારકિર્દીનો સમય વેડફી નાખું છું. સૌથી વધારે અસર મારો થાય છે.
હું છું ફ્રી ફાયરનો ભાઈ. હું પણ બાળકોને ગેમના રવાડે ચડાવું છું, એકબીજાના દુશ્મન બનાવું છું.
અરે, કોઈ ચાય બનાવી દો ને. અરે લે રે ભાઈ, ડસ્ટબિન મૂકી આવજે. કચરાવાળો આવ્યો લાગે છે. એ માર માર, પાછળથી આવે છે એનિમી હેડશોટ. એ માર માર, ચોખ્ખો માર.
અરે ભાઈ, મારું નેટ પૂરું થઈ ગયું છે. તમારા વાઈફાઈનો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો.
મેં શું કીધું?
તમે તમારું નેટ વાપરો. અરે ભાઈ, એવો પાસવર્ડ રાખ્યો છે, તમે તમારું નેટ વાપરો એટલે કોઈ બીજી વાર આવે તો નહીં ને.
Thank you.
Net પૂરું થાય એટલે માંગવા આવી જાય. આ મોબાઈલે તો ઢાટ વાળ્યો છે. એ ગયો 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 છે. અરે, કોઈ ચાય બનાવી દો ને.
અરે ભાઈ, જો તો ખરો, હાથમાં ડસ્ટબિન છે. અરે દૂધો દૂધી દૂધવાળા, મારી ચેનલ છે, જોજો, બહુ મજા આવશે. લાઈક, સબસ્ક્રાઇબ, શેર જરૂરથી કરજો. હવે તો બધા ચેનલો બનાવે, આ મોબાઈલ તો દાંત વાળે છે. એ માર માર, એનિમી એનિમી.
એ કહું છું જોને બેટા, એ કહું છું જોને બેટા, એ બેટા, આ મોબાઈલે તો દાંત વાળે છે. આ જોને, આમાં કાંઈ આવતું નથી.
અરે, આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
આ તો પાવર બેંક મંગાવી લેજે ને, લાઈટ વગર પણ કામમાં આવશે.
લ્યો, ગઈડે ગળપણ નહીં ને મોબાઈલ મૂકતા નથી. આ મોબાઈલ તો દાંત વાળ્યો છે. લ્યો આ ચા. એ ગયો, ગયો, ગયો. આ ચામાં ખાંડના બદલે મીઠું નાખી દીધું છે. એ ગયો, ગયો, ગયો. અરે, તો પીએ ગયો, જીતી ગયો. શું કહેતા હતા ચાનું? કઈ કાંઈ નહીં. આ મોબાઈલ તો દાંત વાળે છે. નાદાન છોકરા, તું મારી જાળમાં પૂરેપૂરો ફસાઈ ગયો છે કે તું મારો શિકાર થઈ ગયો છે. આ અમારો નવો શિકાર. અરે, શું થયું, શું થયું? કોઈ જઈને ડોક્ટરને બોલાવો. હા, હું હમણાં ત્યાં જઈને બોલાવું છું. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, આ જરાક જુઓ ને, અમારા છોકરાને શું થઈ ગયું? તારા 100 મિત્રો છે, તને એક પણ નહીં બચાવી શકે. અમે શક્તિમાન છીએ.
જુઓ, ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી. સોશિયલ મીડિયાનો વધારે ઉપયોગ કરવાથી તમારા છોકરાની આ હાલત થઈ છે. તમે તેને વધારે વધારે પ્રેરણા આપો કે જેનાથી તે તેના મિત્રો સાથે રમી શકે. આનાથી તેની તબિયતમાં વધુ જલ્દી સુધારો આવશે.
Thank you doctor.
કેવો સમય આવી ગયો છે! દરેક વ્યક્તિ પોતાની આજુબાજુની ખુશીને છોડીને સોશિયલ મીડિયામાં વ્યસ્ત થઈ ગયો છે. પોતાની સાથે રહેતા લોકોની સાથે ખુશીઓ મનાવવાનું ભૂલી ગયો છે. આપણે ભૂલી જઈએ છીએ કે સોશિયલ મીડિયા આપનો ઉપયોગ કરે છે.
જો દીકરા, હવે અમે મોબાઈલ નહીં જોઈએ, હવે અમે તારી સાથે રમીશું.
चमकी चम चम चीखे चकना चूर, चीटी चाटी चीनी चटोरी चीनी को कितना।
मुश्किल ये गाना जरा गा के दिखाना। चंदा चीनी चमके चाटे चौकन्ना चीनी जो।
હેલો, શું વાત કરો છો? મોટા બાપો જતા રહ્યા. અરે, 70 વર્ષના તો થઈ ગયા હતા, એમાં શું રોવાનું હોય? અરે, મારા મોટા બાપો નહીં, તમારા મોટા બાપો જતા રહ્યા. એ મારી નાના બાર હતા. હા, 72 વર્ષના બેબી મરી ગયા. એ હાલો હાલો, જલ્દી હાલો. હેલો, હા હા, થઈ જશે, હું હમણાં જ આવું છું.
ના ના, બધું બરાબર છે. હા, હું હમણાં જ આવું છું.
તમે પહોંચ્યા? હું 5 મિનિટમાં પહોંચ્યો. ઓહો, આટલા બધા મિસ કોલો? હા હા, હું હમણાં જ આવું છું. હેલો,
હું યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
રસ્તામાં છું સાહેબ. આ મોબાઈલે તો દાંત માર્યો છે, મારે ચાલી રહેવું પડે એમ લાગે છે. પણ ચિત્રગુપ્તને બદલે તમે કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત તો ફોનમાં વાતો કરતો કરતો કે મળતો જ નથી, બહુ બીજી થઈ ગયો છે. આ મોબાઈલે તો દાંત વાળ્યો છે.
આ મોબાઈલે જે દાંત વાળ્યો છે એને જોઈને તો મોબાઈલ હાય બોલવાનું મન થાય છે. હાય મોબાઈલ, હાય વોટ્સઅપ, હાય ફેસબુક, હાય ઇન્સ્ટા, હાય પબજી, હાય ફ્રી ફાયર, હાય મોબાઈલ.
હાય હાય. હાય હાય. હાય હાય. હાય હાય. હાય હાય. હાય હાય. હાય હાય.
આજે આપણે પ્રતિજ્ઞા લઈએ છીએ કે
આજે આપણે પ્રતિજ્ઞા લઈએ છીએ કે
સોશિયલ મીડિયાનો જરૂર પૂરતો જ ઉપયોગ કરીશું.
સોશિયલ મીડિયાનો જરૂર પૂરતો જ ઉપયોગ કરીશું.
મોબાઈલનો ઉપયોગ સારા હેતુ માટે જ કરીશું.
મોબાઈલનો ઉપયોગ સારા હેતુ માટે જ કરીશું.
અસ્તુ.
અસ્તુ.